હવે ધંધો આપણે કોઈ ગોતવો પડશે.
ધંધો તો કોઈ ગોતા.
હા, કોઈ ગોતો સારો ધંધો હડો.
શું ગોતશે કો?
ગમે કોઈ ગોતવો પડે.
આપણે ગધાડા લાવવા છે, ગધાડા ગધાડા લાવવા છે. દૂધ ગાઢે ખાવ એના હાથ હજાર રૂપિયા છે લીટરના.
અરે હા, હજાર રૂપિયા એમ તો મારું લાવો ને આપણે પેલા વાડી વાડી પર હોય તારે
હોય એ તો હું દૂધ ખાવું છે. હોય થોડાક લાવવાના આપણે. ઈ ને પેલી ગધાડી નથી આવતી, ગધાડા ગધાડા.
હા,
ઈ રે.
આ વાડી પેલા કાઢી.
અલ્યા ગધાડા ગધાડા આવી.
ઉવે હા હા બરોબર, આ સરી હારું હારું હારું.
પેલી ગધાડીઓ આવી. હોય સારી. એટલે આપણે થોડાક લાવી અને રાખ જ સારા તા છે અને દોઈને દૂધ વેચ્યો.
હા હા, લાવો ને આપણે હેડો.
દૂધ તો એનો કેટલો ભાવ છે.
અમે તો આ બે શું કરશે હવે બેઠા બેઠા એ કરા.
ઈ કરા કોઈ સાર તો ના, સાર તો ના દોવે, બગડે સારી આવે.
ના, હારું હારું હારું. હા, રેડી. હારું હેડો, એમ જ કરે આપણે, બરાબર રેડી.
હા હા, ઈ લાવ આપણે તારે.
તમે નક્કી કરી રાખ્યું કોણ
હા, તમે કીધા
ભલાબા
બાબુ હારો.
હા,
ઓ આવો
બોલે કાકા.
ઓવે વાલા એ
ઓ શાંતિ.
સમજે
લાલિયા, કેવડું ભૂલો પડ્યો તું?
આવો બેઠો. બસ આ બસ આવતો ક્ષેત્રોમાંથી એ બેઠા જતા હોય કેમ બેઠા હેત ને?
હા, એમ ના, અમે અમારે કોમી બેઠા હતા બી ધંધો ગોતા હતા.
હે રંધો
ધંધો ધંધો
ધંધો
મેં વળી કે રંધો, અમે કે ચેક ટોકો રંધો તો રંધા મશીન ની વાત કરે છે.
ધંધો.
મેં કીધું
લ્યા ધંધો ધંધો. હા, ઓછું થોડુંક વાપરે છે કે ને એ તમે?
ઓય અલ્યા ધંધાની વાત કરો કે ધંધાની?
મોએ કીધા બેસી કેમ આમ થઈને નવા મોટા થઈને બેઠો છે?
ધંધા તારે મેં વળી કે કે રંધા મશીન લાવે છે ને ચેક ઓયડો કે ઢાળી ઢોકવો છે, રંધો કેતા છે.
ધંધો ધંધો કરવા ગોતવો પડે છે ને તારે.
ઓય ધંધો શું ગોતો ધંધો?
હા,
આ એક તો બેરો હતો પણ આ બેરો લાગે મને.
એ એક જગ્યા ભેળા છે બે.
હા હા,
આ એ કોઈ વાપરતા નથી, આ વાપરતા નથી કોઈ.
એટલે આ શું ધંધો કરતા છે આવો? આ કે હોભતા નહીં કોઈ આમ મોય
એટલે આ બધું અપણ થાય, પણ આ તમે કહો રંધો, અમે કે રંધો કે રંધો મશીન કેતા છે.
ધંધો લ્યા ભાઈ કા સાવ લાલજી ધંધો કા.
ઓય એટલે ભલા બા હવે શું કરવાનું હોય એને કહો. હવે આ તો હવે મશીન લાવવું છે, રંધા મશીન.
બીજી ખબર આ રાયસોડ આવે છે
હા શું લાવે છે?
મશીન ધોવાનું.
ઓહો દોવાનું મશીન એમ?
હોવે
અને શું દોવાનું ખબર?
ઓ ચમ. હા અલ્યા એ મારા બેટા તો
ગધાડા દોવાનું લાવવું છે.
મને એમ કેટલા છે
હા હા હા
બધા શંકરા શંકરા તો સારી દોવાનું, પેલા તો બહાર વગડે પૈડિયા ખાઈને.
આ શરમ નહીં આવતી હોય ને આવું લાવતા?
લ્યા તો લાગે ધૂળ થઈ ગયા.
મને તો મારો હારું શરમ આવે છે. આવું શું કહેતા હશે યાર?
તારે આવું શું કેતા છે તારે?
ના, અમે આઠ બે હતા ખરાબ લઈ ગયા છે, બહુ સાર છે.
અમે તમાર બેન ધંધો થઈ ગઈ છે. હે વાલદે, આવો આવો, અહીં ધંધો ચેવો ગોજો છો તમે? આવો.
આય લાલજી આય મોડું છે ને.
ઓય પેલું શેડ રહ્યું
અને આ શેના રાવણા ભર્યા છે?
એ તો આવો તો ખરા ભલા આદમી. શું હું તો વર્ધી હારું આવતો પણ આટલે આટલે બેઠા હતા, હું બેઠો હતો ને વળી આ લાલ દઈ આવ્યો એટલે બધો ભેગા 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 છે પરા.
આય ભે દાળી ને
મંદી એ આવો રા.
ચમશે ઓય આવરા આવો, રમ રમ.
એ આવો.
આવો રમ રમ, આવો રમ રમ.
રામ
બેસ
લ્યો લ્યો લ્યો,
રામ રામ રામ.
બેસ.
કેવડી ભૂલા પડ્યા?
બસ આ ગોમ હોમો જાતો તો મૂળા બેઠા છે મારે, ચાર ચાર ફૂટના મૂળા થી.
ઓય,
પૂળા
મૂળા મૂળા.
પૂળા એવા વડે લેવાતા છી પૂળા.
એ લાલિયા લાલિયા, અલ્યા બેરો છે કેમ પૈસા બ
એટલે પૂળા લેવા વડે આવા.
ઓય બેરો છે
એવું એમ?
એટલે પણ તમે તારી તો સારાના ભાવ તમે પૂળો તમે લો ને દસ દસ બાર બાર ફૂટના પૂળા છે.
અરે પૈસા પૂળા ને મૂળા.
હે
અલ્યા મૂળા મૂળા ખાવાના મૂળા આવી.
એટલે એમ કે ઓય પેલા મૂળા પાળીએ પાળીએ વાવી.
હા ઓય,
ઓય મારા એ પડ્યા ને આલું ઘણાય.
ચાર ચાર ફૂટના છે
એટલે એનથી હારા ચાલા શાખે હારું થાય.
શું પડ્યું છે?
મૂળા મૂળા.
ગાજરા.
આ બધા ચેતે એવા એક જેવા ભેગા છે મને હાજો છે આ પંચ પંચાયતમાં.
ભાઈ વાલદે, આએ બે જો ઢોલ છે અને આએ બે જો ઊંચામાં ઉતવાળું કોનમાં બોલો
હા, અને ઓય આચે ઓય ભેગા આપણે પેલા કર્યા
તારે. અને તમે બિયારણ ક્યાંથી લાયા હતા? તમે બિયારણ ક્યાંથી લાયા હતા?
પાટણના વખડામાંથી.
શું વાત છે? આમ આવા ટૂટા ગળાવતા થોડીક શરમ આપી દો હમણે તો હમણે.
અલ્યા ઢોલિયાથી પાટણમાં વખડો છે એ પૂળા પેલા મૂળા મળે જ છે.
હા એવું હે હમણે.
આ વાય વાજે મુએ ભૂલવા મળ્યો, પૂળા પૂળા કરીને તો મને પૂળા જેવો કરી નાખ્યો.
સાચી વાત, પણ નહીં કહેતા કે બેરી હોય તો આપણી બેરા થઈ જાય.
હા
તો એમ તો એક વશરમ બહાર છે ને તમે ને હું આ ત્રણ આપણા
બસ ત્રણ આ બે તો આપડે બે રાથી જ.
તમે શું ધંધો છે તમારે?
અમાર તો મારો ધંધો ઘણો કરે છે, પણ તમને શું કામ?
હમ
તમે તો ચેવડા ચેવડા વગર પોણી આવડા આવડા ઉતરાવાની વાતો કરો છો, છે મેળાવે?
એ વાત હાચી.
એટલે ભલાબા આ શી વાતો કરે ખબર પડે? આ ભલાબા એક નંબરનો જુઠ્ઠા મારે જુઠ્ઠો ગુલાબી હવે લ્યો.
હા
અને ઓય ઈ તો ફાયદામાં કોઈ બાકી જ નહીં રાખે.
ચલો ચા આવે
એક નંબરનો હે જુઠ્ઠા મારે જુઠ્ઠો છે અને સોલવા વાળી જ કરશે, ઉતારવા વાળી જ કરશે.
હા
એવું એમ?
એવું
એ ગુલાબી રે ને આમ સોલવા વાળી જ કરશે. એક નંબર જુઠ્ઠા મારે જુઠ્ઠો છે.
એ પણ લાલિયા એવું ના કહેવાય, ગોમના ગમે તો આગેવાન છે.
હા અલ્યા પણ તો જુઠ્ઠા માર્યો જુઠ્ઠું છે ગુલાબીઓ.
એવું એમ?
ઓવે હમણાં ઉતરશે નહીં, વગર કોણે ઉતરશે નહીં, ટોટા એવા હાલશે.
એવું હે તો એ તમારે જેવો જ હશે ને?
ઓવે એટલે આ પતિશી ભૂંડો થઈ ગયો હમણાં જો તો
એવું હે આવે તો હોય એકદમ.
શેના ટોળા વળી, શેના ટોળા વળી?
યાર
કશું કોમ ધોમમાં હોતું છે નહીં ને, આ બધા ટોળા વેણીને ખોટા બેસે છે. ઓહો, કરો તમે આ બધા ટોલિયા.
આવો
શું છે કો પૈસરામજી?
રામ રામ.
આવો
ભલે વાલજી, લાલ્યુ, શું કરી રહ્યા બધા તમે?
હા હા
બસ આવીને બેઠા હતા પોરો કોમ.
અરે એ ભગવાન, તો શાંતિ.
હવે હવે એમાં એવું છે ગુલાબજી, બરોબર
હા, બોલ્યા થોડા કોમમાં હતો. મારે શું છે, રાધનપુર થી પાલનપુર આ બલુર ની વર્દીઓ કરું છું.
એ તાર વર્તી મારે હાલવાની હતી.
આ તમે વેલો બેન ફોન કર્યો તો?
હા મેં કર્યો એટલે
હા, રેડી. એટલે હું જે નંબર મારો બેટો ક્યાંનો છે પણ?
મને એક નંબર ના સોલણ
ઓય, એટલે તમારે બલુરમાં પૂરા લાવવાના હતા?
કીધું તું ને
હોય.
ભલા
રેડી રેડી રેડી.
અને આ ન્યારો ને એટલે મું કીધું મારે વર્ધી આલવી છે ગુલાબજી ને,
ઓય ઓય
હવે હા હા નેકળો છે શું કરું
એટલે હું હેડ્યો.
ઓય,
નથી ઉતરતા.
પણ એમાં એવું છે, આ રે ભલોજી ને વશરામજી બે બેઠા હતા.
હા,
મને કે બે બે એક ધંધો છે.
ઓય ઓય,
હવે ધંધો એની ગોતો છે, જો તમે મને પૂછશો ને, તમે પૂછો ને તો તાર ખબર જ પડે તમને.
વળી શેનો? ઓહો, શું ધંધો કર્યો?
ધંધો અમે ગધાડા લાયા છે.
બરોબર.
દોવાના પેલા દૂધનો સાત હજાર રૂપિયા ભાવ છે.
વે છે ભાવ તો આપણે બલુરમાં સપ્લાય કરી નાખશે.
મિશલ મિશલ
આવો તમે તેમાં તારે હવે કરશો ને.
હે, બધું લાવશે બલુરમાં, બધું લાવશે બલુરમાં.
મિશલ લાવવું છે, મિશલ દોવાનો. હા,
બરોબર. પણ બલુર મારે દરરોજના સો રાઉન્ડ કરે, રાધનપુર ને પાલનપુર.
ઓહો, એ પૈસાની ભૂખ જ નહીં હો ગતું.
ના ગતોય નહીં.
કેટલા હાલ છો ઉઠીને?
તમે તારી તેની વર્ધી આલો ને પસ કરશો.
વર્ધી તો હાલ્યું હું.
પૂરા લાવવાના કેટલા?
હા,
સારું, તો બલુર છે આપણે રેડી, બરોબર? વર્ધીઓ હાલ દઉં બધે કહો આપણે.
મો તો આજ હેડ્યો તો.
તમા ના તમે તો રેડી.
હા, તારે
વહેલો ફોન આવેલો છે
મારે રૂ ભરાબુ છે તો હોય
રૂ, બરોબર કે કરી બલુર ઉતરે એવું છે, બરોબર.
હે સેમ ક્ષેત્ર થી
મારે મૂળા છે ને ચાર ચાર ફૂટ
હા, તો એની વર્દી લઈ રહ્યું અને હું એનું દૂધનું તો સપ્લાય કરશે.
બસ લઈ લીધું.
દૂધ મારે પોકાડવાનું કાયમ
પાલનપુર રેલવે સ્ટેશન બરાબર ને?
હોય.
આ તો અહીંયા એટલા સુધી પોકાડી જાય, બરોબર.
બસ તાર વહેલા આવી જા, વહેલો આવી જવાનું.
આપણે વહેલો પાંચ વાગે બલુર આવી જાય છે, પણ છોકરાને ઘરમાં ઊંઘાડવાનો શું ઓલો બલુરનો બખોડો થાય ને, ઓય.
અને એને હોય
અને એ તો ઢાબામાં ઉભું રાખવું ચાલશે.
ચાલે ચાલે,
ઓય,
ભાડું શું ભાડું?
પાડો પાડો તો કોઈ કે રાધનપુર થી ને ઓયથી ક્યાં આપણે લોબુ છે?
હા
મૂળ તમારે તો તમારે ઘરેથી જ લેવાનું.
હા,
હાલ તો સાઠ હજાર,
હા, થોડો વધારે પડશે.
પણ તમારે તો દૂધે જાય ને વધારે ને.
એ તો થાય
હા, ઓયને પૂરા લાવવા તો હોય ને, મને તો કે સાઠ કે ના કે સિત્તેર લાવો પૂરાનું, બોલે પોણેસ ના ઉડે ને એટલે.
હોય એ હાસુ
અને ઓયને તો મૂળની વર્દી ના આલી
તો મારે
હાલી
કે એને અમદાવાદ ભરાવવાનો છે.
ભાડું બોલા બરો સમજીને
અમદાવાદ બલુર લઈને જાય અને મૂળા ફૂકી નાખે.
મારે રેગણાનો ભાવ સારો છે કે નહીં, એટલે એમાં કચ્છ બાજુ છે.
ઓય હા, ખરા દારો ને નજીકમાં ભાડું ઓછો વીસ હજાર હાલતું, રેકણાનો ભાવ સારો છે.
હે હવે તો માર્કેટમાં ઉતાર તું
મો શું કહું, હભળો છો?
હા,
આ એક નંબર ના જૂઠા છે, પણ એ આ પૂછીને જાજો ને બધું ઉતાર્યાનું માથે પડશે.
એટલે હોય હો, તમે પાછા લોસા ના મરાવતા.
હોવે,
હા બરોબર છે. તો તમે બધું મને કાલે તો તમારું દૂધની સપ્લાય કરો.
ઓય, પણ આ કિમચી છે હો, બીજું બધું શું આ ટોટા હોભલ્યો?
અલ્યા ના ઢોળાય, ના ઢોળાય. હા,
આ બધા સો ગમે કરે, આ કિમચી વાળું છે પાછું ખબર છે?
પણ મારે ક્યાં વસમાં કોઈ સાધન બીજું નડવાનું છે?
ઓય
એ તો હુશ ઉપડ્યો અને હઈ ઉતરવાનો.
હા હા, નકવાની કિંમત લીટરના સાત હજાર રૂપિયા છે. હા બરોબર, નકર આ તો શું કિમચી વાળું
હલકા હલકા નહીં
ના સલકાય,
ગમપત ના આવે છે સરકાર.
ધમકે આવે ઉપેર
ઉપર ઉપર હેડે રોડમાં.
અમે ચાલ
ઉપેર.
જંપી તો આવે ને કશું નહીં.
ના કશું નહીં.
ઓ મારું સારું કેવરાય.
જો ભેલડી ઉભો રહું, ઓય થરા ઉભો રહું, બસ બે સ્ટેશન બે.
હા એમ ઠીક, બે જ લેવાના મારું તો સારું કહેવાય.
સારું સારું
તમારે કોઈ બરીક બરીક તો મારું જ ના પડે ને તો બરોબર.
ના ના કશું નહીં. બલુર છે, બલુર છે સપ્લાય, બલુર છે સપ્લાય.
હરિયાળી એમ તો તો
હા
તો પંદર માર મૂળાનો ભરતી કરી નાખજો.
સારું.
હા, લઈ રહેશે મૂળાનો.
પણ મારે ટેમ છે દૂધ પોકાડવું પડે.
ના કેવું પડે
હોય લગીએ શું પછી આમ વાટ પેલો થઈ જાય, વાટ તો બેહી રહી બાપડા.
એ તો તમ ના ના તમે તો એ રેલવે સ્ટેશન ઉતારી જઈએ હોય.
એ તો હે તમે જાતા પેલા તો અહીંયા આમ જડીએ પડતા દૂધ ને તો એટલું કિંમતી દૂધ છે ને અહીં હાશે નથી આવતો મારે એટલા તો
ઓહો હો, રેડી. તમારે આ કટાડિયાનું દૂધ લીટર સાત હજાર નો?
હા
હોય
અને એથી તમારે ત્યાં મુંબઈ કે દિલ્હી સપ્લાય થાય?
તો ઈથી આગળ જાય.
ઈને એસી હજાર લીટર તા.
બેરો બોલ્યા તો વાત ખરા લ્યા.
મન તો ઉતરતાય નથી.
એસી હજારનું જીચેવી ખાવ.
તો હું એમ કહું છું, એ એસી હજાર નું જી તો બરોબર છે, પણ પાછા સોલે છે હો, આ સોલણ જગ્યા છે.
હા. હમ. મને એવું લાગે બલુર ઉતારું અને પછી ઘટાડી હટાડી દુવા ના આલ્યો હતો.
હા. તો ઉપાય થાય ને, પેલું નક્કી કર દઉં.
ઓલા તારે એમ કે છે કે મારે મૂળા છે, હવે મૂળા તાર બલુર.